નમસ્કાર, હું તમારો Nilkanth_Bhagat. તો આજે મિત્રો હું વાત લઈને આવી ગયો છું કે બાળક તમને કંઈ કહેવા માંગે છે તો તેનું સાંભળો, નહીં કે તેને ટોક ટોક કરો. જ્યારે બાળક સ્કૂલેથી ઘરે આવે ત્યારે બાળક એમ કહે, મમ્મી મારી વાત સાંભળતો. ત્યારે મમ્મી શું કહે છે ખબર છે? પહેલાં તારા બૂટ તો સરખા કાઢ. ત્યારે ફરીવાર બાળક કહે છે, મમ્મી મારી વાત સાંભળ. ત્યારે ફરીવાર માતા કહે છે કે તારા મોજા તો સરખા મૂક. ફરીવાર બાળક કહે છે, મારી વાત તો સાંભળ મમ્મી. પણ તેની માતા એમ કહે છે, તારું દફતર પહેલા સરખું મૂક. આ એક વાત સમજવા જેવી છે કે બાળક તમને કંઈક કહેવા માંગે છે તો તેમને કંઈક કહેવા દો, નકર નહીંતર તેને ગોસરિંગમાં અટકણ ઊભી થશે, અચકણ ઊભી થશે. બાળક પાંચ મિનિટ બૂટ પહેરીને ઘરમાં આટા મારે શું કંઈ ફરક પડે? તે પાંચ મિનિટ બૂટ પહેરી રાખે શું કંઈ ફરક પડે? તો તે પહેલાં જે કહેવા માંગે છે તે તેને કહેવા દો. તે પાછો નકર તે તમને સામું પાછો તેનો જવાબ આપશે. ઘણીવાર તમે કામથી તેને બોલાવશો એટલે કહેશે, ઘડી ખમો, મારે આ કામ છે, પહેલાં તે હું કામ કરી આ કામ કરીશ. તમે કાંઈક કહેશો એટલે પાછા એમ કહેશે, હું તો મારો ફોન લઈ લો પછી તને કહું. આ રીતે મિત્રો બાળક તમને કંઈ કહેતા કહેવા માંગતું હોય તો પહેલાં તેની વાત સાંભળવી જોઈએ.